તો હેલો ગાઈઝ, તમારું સ્વાગત છે મારા વ્લોગમાં. અને આપણે હવે આજે ડીસા જવાનું છે આપણે ડાયા કાકાને બાઇક લેવા. તમે જોઈ શકો છો કે આ છે ડાયા કાકાને, અમને બાઇક લાવવાનું છે અને આપણે પલ્સર લઈને નીકળી ગયા છે. સારથી હીરો શોરૂમે આવી ગયા છે આપણે, અને અહીંયાથી આપણે વિશાલભાઈને બાઇક લેવાનું છે. અને આપણે હવે અંદર જઈએ, કેટલું ડાઉન પેમેન્ટ આવે છે અને કેટલાનો હપ્તો થાય છે એ આપણે હવે જોઈએ. આગળ બાગળ આપીએ ડોક્યુમેન્ટ બીજા. તો મિત્રો, હવે મળીએ અંદર જઈને, કેવી રીતે છે બધું તમને બતાવીએ. હવે તો ધૂળ સડી ગઈ છે, શિયાળે શિયાળો થઈ ગયું છે બાઇક. અને આપણા વિશાલભાઈ આવી ગયા છે હવે બાઇક લેવા હારું. મિત્રો, આપણે શોરૂમની અંદર પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો કે આ ટોપ ઓનલી ફોર બ્લેક કાળો ઘોડો આપણે સજેશન કર્યો છે વિશાલભાઈએ, અને આ કાળા બાઇકમાં જવાનું છે. હવે ડોક્યુમેન્ટ આપીએ છીએ, શિબિરમાં કેવું નીકળે છે, કેટલું ડાઉન ભરવાનું છે એ હવે આપણે પૂછી લઈએ, જોઈ લઈએ અને મળીએ હવે. મિત્રો, આપણે પૂછપરછ કરી છે અને આજે આપણે લોન એપ્રુવલ થતી નહીં, કેમ કે ડાઉન પેમેન્ટ તો આવતું હતું પચીસ ત્રીસ હજાર રૂપિયા, એ તો આપણે ભરવા તૈયાર હતા. પણ હવે એમને આપણે આપણે આ ડાયા કાકાના આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક નતો, એટલે આપણે લોન એપ્રુવલ થઈ નહીં, એટલે આપણે હવે કાલે આવશું અને આપણે હવે જઈશું ઘરે, કેમ કે આપણે બાઈક મળી નહીં. આપણે વિશાલભાઈને એના બાઇકનું સેટિંગ થયું નથી, એટલે હવે કાલ પાછું આવવું પડશે. મળીએ હવે કાલે. મિત્રો, આપણે હવે બાઇકનું તો સેટિંગ રાખ્યું નહીં, બાઇક લેવા આપણે હવે કાલે જઈશું. કાલે પહેલાં તો આધાર કાર્ડમાં નંબર અપડેટ કરાવવા જઈશું ને પછી બાઇક લેવા જઈશું. અને આપણે ઘરે આવી ગયા છીએ હવે અને આપણે વ્લોગ સમાપ્ત કરીએ છીએ. જય માતાજી મિત્રો. અમારા વ્લોગ ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી મિત્રો, મળીએ હવે એક નવા વ્લોગમાં.